નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ રાશિ મિત્રમાં. તો આ વિડીયોમાં આપણે કુંભ રાશિનું વાર્ષિક રાશિફળ 2024 જોઈશું. તો મિત્રો, કુંભ રાશિના જાતકોમાં ગ સ સ સ નો સમાવેશ થાય છે. આ રાશિનો સ્વામી શનિ છે. તેમની શુભ દિશા પશ્ચિમ છે. શુભ વાર શનિવાર છે. શુભ રંગ સફેદ છે. ભાગ્ય શુક્ર છે અને અનુકૂળ રત્ન નીલમ છે. કુંભ રાશિના જાતકો ખૂબ જ ઊંડો વિચાર કરનારા હોય છે અને પોતાની આ વિચારધારાને કારણે તેમને નિર્ણય લેવામાં ઘણી અંશે સફળતા મળે છે, પરંતુ ક્યારેક નિર્ણય બદલવાની જરૂર પડે છે. આવી સ્થિતિમાં તમારે પોતાની વિવેક બુદ્ધિનો સહારો લેવો પડી શકે છે. તમારો આત્મવિવેક આ વર્ષમાં નિર્ણયો લેવામાં ખૂબ જ મદદગાર સાબિત થઈ શકે છે. આ વર્ષ દરમિયાન, નૂતન વર્ષ દરમિયાન શનિનું પ્રથમ ભાવ પરથી ભ્રમણ શારીરિક માનસિક થાક અપાવશે. કુંભ રાશિના જાતકોને પનોતીનો વચ્ચેનો તબક્કો ચાલતો હોવાથી જવાબદારીનો ભાર વર્તાશે. જો કે પનોતીમાં સફળતા ન મળે તેવું બિલકુલ માનવું નહીં. આપની રાશિ ગમે તે હોય, પણ જો આપનો જન્મ લગ્ન શુભ કુંભ છે અને વિદેશ સાથે સંબંધિત કાર્ય કરો છો તો શનિ અવશ્ય પ્રગતિ અપાવશે. પ્રણય સંબંધની વાત કરીએ તો વર્ષની શરૂઆત ખૂબ સારી રહેશે. તમે રોમાન્સમાં ઓતપ્રોત અને પ્રિયપાત્રને દિલની વાત કહેવામાં જરાય સંકોચ કરશો નહીં. આ સ્થિતિ તમારી વચ્ચેનું અંતર ખૂબ જ ઓછું કરશે. આર્થિક મોરચે વિચાર કરવામાં આવે તો વર્ષની શરૂઆત આપના માટે થોડી નબળી જણાઈ રહી છે. આ વર્ષમાં આર્થિક રીતે મધ્યમ સફળતા મળવાના અણસાર છે, કારણ કે તમારા ખર્ચામાં વૃદ્ધિ થશે. આરોગ્ય સંબંધિત બાબતોમાં પણ ઘણો ખર્ચ થવાની શક્યતા દેખાઈ રહી છે. આવક જળવાશે, લેવડ દેવડ અને વ્યવહાર સચવાશે. જો કે આળસ નહીં છોડો તો કામ કરવામાં રુચિ રહેશે નહીં, જેથી પ્રગતિમાં અવરોધ આવી શકે છે. પનોતીની અસર માનસિક શ્રમ આપશે. જો કે પૂર્વજન્મના સારા કર્મો સારા હશે તો પનોતીમાં પણ પદ પ્રતિષ્ઠા અને લાભ મળી શકે છે. પોઝિટિવ રહેવું જરૂરી છે. આગળ વાત કરીએ તો નોકરી દ્રષ્ટિકોણથી વિચાર કરવામાં આવે તો આ વર્ષની શરૂઆત આપના માટે સારી જોવા મળી રહી છે. તમારા ભાગ્યની મજબૂતીના કારણે નોકરીમાં સ્થળાંતર અને પદોન્નતિના યોગ બનશે અને આ બંને સ્થિતિમાં તમને ખૂબ જ સારો ફાયદો થવાની પણ અસર દેખાઈ રહી છે. જે વેપારી મિત્રો ભાગીદારીમાં ધંધો કરે છે તેમણે સંબંધોમાં સંતુલન જાળવવું પડશે. જોબ કરનારા મિત્રો માટે નૂતન વર્ષ એકંદરે શુભ રહેશે, પરંતુ મહેનતના પ્રમાણમાં પદ પ્રતિષ્ઠા નહીં મળે, કામની કદર નહીં થાય. આ માનસિકતા સાથે હકારાત્મક અભિગમ કેળવીને મહેનત કરવાની તમને સલાહ છે. કૃષિ કાર્યો માટે નૂતન વર્ષ એકંદરે શુભ રહી શકે છે. શનિની પનોતીની અસર હોવાથી ભણતરમાં વિશેષ એકાગ્રતા તમારે કેળવવી પડશે. નકારાત્મક વિચારોની પ્રતિકૂળ અસર ભણતર અને કારકિર્દી પર પડી શકે છે. જો જવાબદાર બનીને મહેનત વધારશો તો શનિનું ગોચર પોતાની સ્વરાશિમાં હોવાથી સારું પરિણામ આપી જશે. વિદ્યાર્થીઓ માટે વર્ષની શરૂઆત સારી જણાઈ રહી છે. આપનું મન અભ્યાસને લગતી પ્રવૃત્તિઓમાં ઘણું પરોવાયેલું રહેશે. નવા નવા વિષયો શીખવાની અથવા નવું કૌશલ્ય પ્રાપ્ત કરવાની તમારી રુચિ રહી શકે છે, પરંતુ શનિની પનોતી તમને નાની મોટી અડચણ કરાવી શકે છે.
આગળ વાત કરીએ તો કુંભ લગ્નના મિત્રો માટે ગુરુને ત્રીજે ભ્રમણ મિશ્ર ફળ આપે. ગુરુની ધર્મ ભાવ પર દ્રષ્ટિ ધર્મરૂપી કર્મ માટે શુભ છે. ધાર્મિક કે પર્યટન સ્થળની મુલાકાત માટે એપ્રિલ સુધી યોગ છે. ગુરુની પાંચમી દ્રષ્ટિ દાંપત્ય જીવન પર શુભ રહેશે. જો કે શનિની પણ દ્રષ્ટિ હોવાથી કભી ખુશી કભી ગમ જેવી સ્થિતિ રહી શકે છે. લાભ સ્થાન પર દ્રષ્ટિ આર્થિક અને સામાજિક લાભ અપાવે. મિત્રો, વડીલો અને ભાઈ બહેનોના સંબંધો મજબૂત બની શકે છે. રાહુનું ધનસ્થાન પરથી ભ્રમણ પૈસા માટે જનૂન અને મહત્વાકાંક્ષા આપશે, જેમાં કંઈ ખોટું નથી, પણ રાહુનો મૂળ સ્વભાવ અસંતોષ અને ગૂંચવાડા આપવાનો હોવાથી આવક, બેંક બેલેન્સ અને હાથ પર રોકડ બાબતે સંતોષ જણાશે નહીં. જો કે રાહુ જે જે ક્ષેત્રો સાથે સંકળાયેલ છે તેમાં આવક ઊભી થઈ શકે છે. રાહુ ક્રેડિટ કાર્ડનો દુરુપયોગ કરાવશે, જેથી ખર્ચા બાબતે નિયંત્રણ રાખવું જરૂરી છે. આ વર્ષે તમારે ખર્ચા ઉપર વધારે નિયંત્રણ રાખવાની જરૂર છે, કારણ કે તમારે શનિની પનોતીનો વચ્ચેનો તબક્કો ચાલી રહ્યો છે. જો તેઓ પોતાની રણનીતિમાં સફળ થાય તો તમારા પ્રોફેશનલ અને અંગત જીવનમાં સમસ્યા આવી શકે છે, માટે સાવધાની જ સૌથી મોટો ઉપાય છે. નોકરી અને વેપારના દ્રષ્ટિકોણથી જોવામાં આવે તો આ વર્ષ એકંદરે શુભ રહે અને તમને કંઈક નવી શિખામણ આપી જાય તેવું યોગ દેખાઈ રહ્યા છે. ફેબ્રુઆરી સુધી પ્રવાસનો યોગ છે. પનોતીનો સમય હોવાથી જો ઉતાવળ ન હોય તો એકાદ બે વર્ષ પ્રતીક્ષા કરો. એક સરખા રૂટીન અને કામકાજના તણાવથી કંટાળીને બ્રેક લેવા માટે વિદેશ જવાનું વિચારી રહ્યા છો તો પ્રબળ યોગ છે. પ્રિયજન અને સ્નેહીજનો સાથે આયોજન ગોઠવી દો. જો કામકાજ અંતર્ગત વિદેશ સાથે જોડાયેલા છો તો 2024નું વર્ષ તમારા માટે એકંદરે શુભ રહી શકે છે. વિદેશ યાત્રા કરવાની ઈચ્છા હોય તો આ વર્ષમાં સ્થિતિ તમારી તરફેણમાં છે, પરંતુ શનિની પનોતી તેમાં અડચણ કરાવી શકે છે. આ દિશામાં કરેલા પ્રયાસો સફળતા પણ અપાવી શકે છે. વાત કરીએ સ્ત્રી વર્ગની તો સંયુક્ત કુટુંબમાં રહેતી સ્ત્રીઓને સંબંધોમાં સંતુલન જાળવવામાં થોડો માનસિક ઉચાટ રહેશે. જો કે ભાઈ ભાંડુ અને મિત્રોની હૂંફ મળતી રહેશે. બિનજરૂરી ચિંતા છોડવી જરૂરી છે. પ્રવાસનું આયોજન મન પ્રફુલ્લિત રાખશે. કાર્યક્ષેત્ર બાબતે મિશ્ર ફળ મળી શકે છે. તમારી આવક આ વર્ષ દરમિયાન જળવાઈ રહેશે, પરંતુ બચત કરવાની તમને વિશેષ સલાહ આપવામાં આવે છે. નવા વર્ષની શરૂઆતમાં પ્રેમ સંબંધમાં સ્વમાન અને અપેક્ષાના મીઠા ઝઘડા રહેશે. મિત્રો, આ વર્ષમાં તમારે શનિની સાડાસાતીનો વચ્ચેનો 2.5 વર્ષનો તબક્કો હોવાથી માનસિક શ્રમ રહેશે. કેટલાક ઉપાયો જરૂરી બનશે. આ વખતે તમારે 2થી 3 વાર મહિનામાં મીઠાના પાણીથી સ્નાન કરવું અથવા તો હનુમાન ચાલીસા તમારે ઘરેથી નીકળતા પહેલાં કરવી જરૂરી છે. અને આ વર્ષ દરમિયાન તમે હનુમાનજીથી તથા શનિદેવની ભક્તિ કરો. આર્થિક સંકટ સમયે શ્રી સૂક્તના પાઠ કરો અને લક્ષ્મીજીની પ્રાર્થના કરવાથી તમને લાભ થશે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અને રાશિ, જ્યોતિષ અથવા કુંડળીને લગતા કોઈ પણ પ્રશ્નો હોય તો કમેન્ટ કરીને પૂછી શકો છો. આજના વિડીયોમાં તમે અંત સુધી અમારી સાથે જોડાઈ રહ્યા તેના બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. મળીએ હવે બીજા નેક્સ્ટ વિડીયોમાં.